નમસ્કાર, welcome. ICT કો ફોર you ચેનલમાં હું કૃપેશ નાયક આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ICT કો ફોર you channel જેમણે સબસ્ક્રાઈબ કરી છે તે સબસ્ક્રાઈબરનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જે વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ આ ચેનલને નિહાળીને જે કંઈ પણ ક્વેરી અને જે પ્રશ્નો સોર્ટ આઉટ કરે છે તે દરેકે દરેકનો ખૂબ ખૂબ આભાર કે તેઓ રસ લઈને આ ચેનલને જોઈ છે અને તમને ન સમજ પડતી વિગતોની માહિતી કમેન્ટ મારફતે કે કોલ કરીને પણ પૂછે છે. અત્યાર સુધીના વિડીયોમાં આપણે ઘણી બધી માહિતી જોઈ છે. ખાસ કરીને જે સિરીઝ ચાલે છે આપણી અત્યારે તે ધોરણ 12 સામાન્ય પ્રવાહ, આર્ટ્સ, કોમર્સ અને ત્યારબાદ ધોરણ 10ના જે બોર્ડના પેપરોની અંદર આપણે કઈ રીતે માહિતી લખવી, કઈ રીતે પ્રેઝન્ટેશન કરવું, કયા વિભાગો પર વધુ ન્યાય આપવો, કયા પ્રકરણોમાં વધુ પૂછાય છે, કયા પ્રકરણોમાં ઓછું પૂછાય છે, બેલેન્સ કઈ રીતે કરવા આપણે પોતાના વિભાગોને, આ દરેક પ્રકારની માહિતી તમને મળી રહી છે આ માધ્યમ દ્વારા. પેપર હાર્ડ હોતું જ નથી, આપણી મહેનત ઓછી પડતી હોય એવું લાગતું હોય, અને મહેનત શા માટે ઓછી પડે? જ્યારે આપણે કોઈ પણ પ્રકારનું પ્લાનિંગ વગરનું અને એક આંધળુકિયા કરીને આપણે જ્યારે મહેનત કરતા હોય ત્યારે આપણી મહેનત ઓછી પડે, સ્વાભાવિક છે. 26મી ફેબ્રુઆરીથી પરીક્ષા તો શરૂ થઈ જવાની બોર્ડની. બોર્ડે ટાઈમ ટેબલ પણ આપી દીધું છે, ગભરાવાની જરૂર નથી. Krupesh is here not fear, યાદ રાખજો, Krupesh is here not fear. તમારી સાથે હું છું, છેક સુધી અડીખમ ઊભો રહીશ. તમારી પાસે જે તાકાત છે, તમારી પાસે જે શક્તિ છે, તમારી પાસે જે પરમ કૃપાળુ પરમાત્માએ દિવ્ય શક્તિ આપી છે તેનો ઉપયોગ તમે જાતે જ કરી શકો છો. યાદ રાખજો, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ શિક્ષક તમને કંઈ આપી નથી શકવાના. આપણે જ આપણા મનના કુંભારી છે, આપણે જ આપણા મનના કુંભાર છે, આપણે જ આપણા માટલાને ઘડવાનું છે. કોઈની થાપટ કે કોઈના વિડીયો તમને શેપ આપી શકવામાં સક્ષમ હોતી નથી. છતાં પણ એક પ્રયાસ, એક પ્રયત્ન કે તમારું ભવિષ્ય ઉજ્જવળ બને અને તમે આગામી 3 માસની અંદર બોર્ડની પરીક્ષામાં કોઈ પણ પ્રકારના ડર વિના નિર્ભય રીતે પરીક્ષા આપો. અગાઉના વિડીયોમાં આપણે અર્થશાસ્ત્ર વિષય, એકાઉન્ટન્સી વિષય, સ્ટેટિસ્ટિક્સ વિષય, હિસ્ટ્રી, આ તમામ પ્રકારની માહિતી જોઈ છે. પરંતુ આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું હિસ્ટ્રીની, ઇતિહાસ.
ખૂબ જ કંટાળાજનક વિષય ધોરણ 12 સામાન્ય પ્રવાહ, અને તે પણ આર્ટ્સની અંદર જે ઇતિહાસ એટલે કે હિસ્ટ્રી સબ્જેક્ટ છે તે ખૂબ જ આપણને કંટાળો પેદા કરે એવો હોઈ શકે. પરંતુ વિષય લીધો છે, પરીક્ષાની તૈયારી તો કરવી જ પડશે. બોર્ડ તમને પેપર આપવાની નથી અને આપણે આશા રાખવાની પણ નહીં. કેમ? કારણ કે આપણી પાસે આયોજન છે, આપણી પાસે દરેક વિભાગોનું બેલેન્સ છે, કયા વિભાગોમાં વધુ પડતા ગુણ પૂછાય છે, કયામાં ઓછા, તેનું સંપૂર્ણ બ્લુપ્રિન્ટ આપણી પાસે છે અને બ્લુપ્રિન્ટને સમજવાનો પ્રયાસ દરેકે દરેક વિડીયોમાં આપણે કર્યો છે અને આ વિડીયોમાં પણ આપણે કરશું. અને એના આધારે જો આપણે મહેનત કરીશું ને, બોર્ડની તાકાત નથી કે તમારી તાકાતની સામે ટકી શકે. આશા રાખીએ તમે પણ આ વિડીયોને નિહાળ્યા બાદ આયોજનબદ્ધ રીતે હિસ્ટ્રી સબ્જેક્ટની અંદર કઈ રીતે વધુ ગુણ મેળવી શકીશું, કયા પ્રશ્નો વિભાગ ઈ માટે, કયા પ્રશ્નો વિભાગ બી માટે અગત્યના છે, કયું ચેપ્ટર અગત્યનું છે, આ તમામ પ્રકારની માહિતી ICT Eco for You YouTube ચેનલના માધ્યમ દ્વારા આપ નિહાળી રહ્યા છો. જે સબસ્ક્રાઈબરે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર. નવા જોડાયેલા જે પણ સબસ્ક્રાઈબરો છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આપણે કોઈપણ પ્રકારનું ટેન્શન, કોઈ પણ પ્રકારનું આપણે બોર્ડને પેપરના કોઈ પણ પ્રકારનું પ્રિડિક્શન નથી કરવાના કે આવું પૂછાશે, આટલા પેપર સરળ છે તો હવે એકાદ તો ભારે કાઢશે જ ને, કોઈ પણ પ્રકારની આપણે ભવિષ્યવાણી કરવાની નથી. આપણે આપણી મહેનત પ્રમાણે કામ કરવાનું છે. આપણી પાસે પુષ્કળ સમય છે, 3 મહિના આપણી પાસે છે. એ 3 માસમાં આપણે સરળતાથી પ્લાનિંગ પ્રમાણે માસ્ટર પ્લાન પણ હું શેર કરીશ તમને, કયા વિભાગમાં કેટલું વાંચવાનું છે. ઉપર લખ્યું છે not fear, Krupesh is here. ચિંતા કરવાની જરૂર નથી, not fear, Krupesh is here. તમારી સાથે રહીશ, અડીખમ રહીશ. તો ICT Eco for You channel જોતા રહો, નિહાળતા રહો. અને આ વિડીયોની અંદર, હવે પછીના વિડીયોની અંદર આપણે હિસ્ટ્રી સબ્જેક્ટના કઈ રીતે ગુણ વધી શકે, મિનિમમ માર્ક કઈ રીતે મેળવી શકાશે હિસ્ટ્રી સબ્જેક્ટની અંદર. કદાચ એવું બની શકે કે હવે આપણે 33 સુધી કઈ રીતે પહોંચીએ, ચિંતા કરવાની જરૂર નથી. Krupesh is here, not fear. તમારી સાથે છું. જોતા રહો, હસતા રહો, માણતા રહો. Take care. કોઈ પણ તમારી ક્વેરી હોય 9662532418, 9662532418 નંબર પર તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો. પરંતુ ચિંતા ટેન્શન રાખવાની જરૂર નથી. મળતા રહીએ, હસતા રહીએ નવા વીડિયો સાથે. જોતા રહો ICT Eco for You channel. Bye, take care.